બધા એવા ઉમેદવારો છે જે હાઇકોર્ટ આસિસ્ટન્ટને લઈને કહેતા હોઈએ છે કે સાહેબ, તમે આના વિશે જરાક વધારે ડિટેલમાં, કેમ કે આના નિમણૂક પત્ર હવે ક્યારે મળશે, ક્યારે હાજર કરશે, એ વાત લઈને તમે ઝડપથી અમારી સમક્ષ વાત મૂકજો. તો સૌપ્રથમ વાત કરું ગુજરાત હાઈકોર્ટના આસિસ્ટન્ટ જે છે, એ ગુજરાત હાઈકોર્ટના આસિસ્ટન્ટની જે ભરતી છે એ જે જગ્યાએ અટકી છે, તો તેમાં જોવા જઈએ તો એ જે પદો હતા 1778, એ 1778 પદ માટે જે ડીવી લિસ્ટમાં જેટલા લોકોને બોલાવવામાં આવ્યા હતા તેમાંથી પ્રતીક્ષા યાદી જનરેટ થઈ શકે એમ નહોતી, કારણ કે એમાં જે પ્રાવધાન છે, I think હું માનું છું ત્યાં સુધી કે 10%નું પ્રાવધાન છે, તો એમાં 10% પ્રતીક્ષા યાદી એ જનરેટ નહોતી થતી, કારણ કે ઘણા બધા લોકો ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં નહોતા આવ્યા. તો તેને કારણે બીજા જે અન્ય 100 ઉમેદવારો, 100 ઉમેદવારોની આસપાસ એ લોકોને ફરીથી ડીવીમાં બોલાવવામાં આવ્યા હતા અને આ જે ડીવીમાં ઉમેદવારોને જે બોલાવવામાં આવ્યા હતા તેને લઈ અને થોડું મોડું થયું છે, એમાં ના નથી. જોવા જઈએ તો હજી 7થી 8 દિવસ જેટલો સમય એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જવાનો છે. અત્યારે એક કમિટીની રચના થઈ છે. આમ જોવા જઈએ તો કોઈ પણ હાઈકોર્ટની જે પ્રોસેસ જે છે, હાઈકોર્ટ રિક્રુટમેન્ટની જે પ્રોસેસ છે, એ હાઈકોર્ટ રિક્રુટમેન્ટની પ્રોસેસમાં કોઈ પણ બાબતમાં નિર્ણય લેવાનો હોય ને એટલે કમિટીની રચના થાય. એટલે હું કમિટી બોલું એટલે ઘણા લોકોને એમ થાય કે ભાઈ કંઈક બીજી તપાસ કરવાના છે. ના, એ તપાસ બીજી કોઈ નથી કરવાના, પરંતુ કંઈક ડિસિઝન લેવાનું થાય એટલા માટે કમિટીની રચના થતી હોય છે. એટલે બની શકે છે કે હાઇકોર્ટ આસિસ્ટન્ટના જે ઓર્ડર છે એ એપ્રિલ મહિનામાં તમને મળી શકે અને એપ્રિલ મહિનાના સ્ટાર્ટિંગમાં અથવા તો મિડમાં તમને એ ઓર્ડર ઇસ્યુ કરવામાં આવે. એટલે હું માનું છું કે લગભગ એક મહિનાની અંદર તમારા હાઇકોર્ટ આસિસ્ટન્ટના જે ઓર્ડર છે એ તમારા જે નિમણૂક પત્ર જે આપણે કહીએ છીએ એ નિમણૂક પત્ર તમને મળવાની સંભાવનાઓ રહેલી છે. એટલે 15 એપ્રિલ સુધીમાં તમને હાઇકોર્ટ આસિસ્ટન્ટના જે નિમણૂક પત્રો છે એ નિમણૂક પત્રો મળી શકે છે, કારણ કે મેં તમને કીધું એમ કે 100 જેટલા લોકોનું ડીવી એ થયું છે. આપણે બધા જ જાણીએ છીએ કે ગઈ 16 તારીખે એનું ડીવી કરવામાં આવ્યું હતું, પછી એ ડીવી જે છે એ 7થી 8 દિવસ જેટલો સમય લાગ્યો હતો અને પછી એમાં આગળની પ્રોસેસ ચાલી હતી. તો સેમ અત્યારે આ જ કન્ડિશનમાં આ રીતે આગળ જવાનું છે.
આજના આ વિડીયોની અંદર આપણે જે ભરતી માટેની જે ખૂબ જ મહત્વની અપડેટ હતી તેને એ જોવાનો પ્રયત્ન કર્યો. તમે પણ જો કોઈ પણ ભરતીની એ અપડેટ એ સૌથી પહેલાં મળવા માંગતા હોય, તમે એ આપણી aaruh learning જે ટેલિગ્રામ ચેનલ છે તેને પણ એ જોઈન થઈ શકો છો, જેની અંદર એ કોઈ પણ સરકારી ભરતીની અપડેટ આવે તે એ સૌથી પહેલાં આપી દેવામાં આવે છે. અને જો તમે જ એ આવી જ ભરતીના એ વીડિયો જોવા માંગતા હોય તો તમે એ આપણે જે aaruh learning જે યુટ્યુબ ચેનલ છે તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને thank you for watching this video. જય હિન્દ, જય ભારત.